ધોળા કુવા ગોમની રે બોડી ચંચળ માં વારે આવશે.
મારા કાકો જબરું હા ખેતરમાં કોમ કરવા મોકલો. ફોન જોવો હારો ને કોક કાકો મરતોય નહીં મુવો. આ બધું હું આ કયો કોમ કરે આ બધું?
એટલે
શું છે કરે?
તને વાટવા મોકલ્યો તો તે વાટવાના તો ફાવતું હોય તો લેબડો પર જઈને લેબડો પર લાવ્યો હોય તો તે ઘેરે આવી ગયો હતું.
આ લેબરો પારો હું આ પોદો તો તોરું છું બેઠો બેઠો.
પણ આ તારા પત્તા તું વાટ વાટ કરતો ને કદી બે ધારા આવે પાડે હોય તો ઘેરે ના આવી ગયું હોય લેબડા પર ચડ્યો હતું.
પણ એમ કરો ને તમે જ ચડજો ને લેબરા ઉપર, મને કીધા વગર.
હા, એટલે કે બુદ્ધિ પોકે ના પોકે એવું લાગે કોક લેવા મોકલો, ચાર બાર લેવા મોકલે તો ના મળે તો કોઈ લેબડો પણ ઘેર આવતો થોડું કોઈ તને ના કહેવાય તને.
હા, પણ મને ચો આવડે છે લેબરા ઉપર ચડતો?
ફોન જોતા આવડે છે ભાઈ, ફોન તો ભાઈ ભાઈ ફોન ફોન.
પણ મેં તમને પેલા તો કીધું છે કે જમીન વેકી મારો ને ભેંસો બેસો બધું વેકી મારો ને, તને તમને કીધું નહીં?
હા, ખાજે તને જમીન વેચું લે પેલા લેબડા પર
ચો સુધી આવવાના આવે જૂની જૂનવાની જીવી જિંદગી જીવશો.
પેલા લેબડા પર ચાર ને બે ભારા લેબડા પર ઘેર લે.
લેનો લેનો ઓને ચોક લેબરા ઉપર મારા કાકાને ચડાવવું પડશે. હા, આ પેલો બરોબર લાઈટ ના તાર થાય છે ને, એ જ લેબરા ઉપર ચડાવું. હું મારો દીવો મારો કાકો મરી જતો. અમે કશા કોમનો તો સજ નહીં ને. આ જમીન બમીન એ વેકી મારું, બેસો બેસો એ તબેલો ખાલી કરી દઉં. લાઇટના જોડે છે ને લેબરો ઈ જ ચડાવું, મારા કાકાને ઈ જ ચડાવવું પડશે. હું કેટલું લેબરાને એવું બધું ઉગી ગયું છે. મારા બાપાએ જમીન તો બહુ વસાઈ છે, ઝાડવાય ખાસો ઉગી ગયો છે, કે પેલા વંઢ સુધીની જમીન છે. પણ આ મારા કાકો કશું કરતોય નહીં. હું મારો દીવર મરતો હોય તો એ સારું. તો બધું વેચી મારો ને તો મારા શાંતિ થાય, ખાઈ પીને શાંતિ ફરાય, ગાડી બાડી તો લાવું, ઘરે થોડું વ્યવસ્થિત તો બનાવી દેવું છે. એટલે આ મારા બધા કાકો તો લેબરા ઉપર શક નહીં શી ખબર. લે આ લે આ લે આ લે કાકો પડે લે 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 લે. ઓ કાકા, ઓ કાકા, ઓ કાકા, શું થયું?
હા તો જતો લે.
અલે હું શેતર શેઠા જોવા ગયો તો.
અલ્યા અલ્યા પરે ભૂઈ પગ ભાઈ ગયો. હા
એટલે મારે બોલાવવા પડશે.
લે આ
એટલે કાકા ઉભા રહો, હું બોલાવતો આવું બોલાવતો આવું ગામમાં દાદા. તમે બેહો. હા, શું કીધું?
અલ્યા નહીં રહેવાતું, નહીં રહેવાતું.
બેહો બેહો બેહો. એટલે હું મરતોય નહીં. હાય, થોડી વાર મન તો ના હોય તો ચોક બેહવા દે, ઊભું રહેવા દે, મરી જાય તો શાંતિ. રારો રાર તો પારસ બહુ બૂમો પારસ. બોલાવા દે. અરે ઓ ગલબા કાકા, કાકા નહીં, અરે લાલભાઈ નહીં, કાકો કાકો પડી ગયા છે, સ નહીં. અલે કોઈ સમય એટલે અહીંયા કોઈ નહીં, લેબડા ઉપર નહીં, કોઈ નહીં. અલે લાલભાઈ, એ મો મરી ગયો તો કાકો જ ગયો. આપણો તો શાંતિ ખરો બાપુ, મારો ગમે તે પણ કાકો હતો ને. અલે રાયચંદભાઈ, કાકા કહું, અ રાયચંદ કાકા, એ નહીં, એ નહીં. હવે હું કરીશું? કોઈ દેખાતું નહીં.
અલ્યા દિયોર ચિયો ગોડા જેવો ફરે ખેતરમાં ઈ તો. અલ્યા મારો દિયોર ગોડા જેવું ફરફર કરે ઈ તો.
કોઈ કોઈ સજ નહીં ખેતરમાં. હું છે, હું કેવું છું?
અલ્યા હું તાર ફરક્યો ખું આમ ગોડા જેવું આમ આમ ફરફર કર
એટલે ના, માર કાકો લેબરા ઉપર ચડ્યા ને ભૂઈ પડ્યા છે, એટલે હું બોલાવું તો કોઈ દેખાય.
એવું હે?
તમે તો
તે તું તો આમ આમ થી પેલા લાકડો ને બાકડો પેસી ગયા છે કોઈ.
એટલે આ તો કોઈ હોય તો હવે એનો મોઢું ના કરશો.
હું હેડ હેડ ઊંચા કઈ લઈ લઈએ. હેડ ચી બાજુ જવાનું? હા
એ પેલા આપણા ખેતરમાં, જૂના ખેતરમાં જવાનું.
હા તો હેડો. હા
અરે ચંબુ બાપુ નો હા
અરે મારા કાકો લેબરા ઉપર ચડ્યા ને તો ભૂઈ પડી ગયા.
તો માથા વાગે મરી ગયા.
હવે હાથ પગ ફ્રેક્ચર થયો એવું લાગે છે મને.
લે હા જલ્દી જલ્દી હેડો.
મેં ઉભા તો કર્યા પણ કે બાપા રે બાપા રે.
તો કઈ ક્યાં લેબડા પડી?
એ પેલા જૂના ખેતરે અહીંયા જતા મારા કાકા, અહીંયા જતા.
બાબા મરી ગયો.
લે કાકા
અરે અલે અલે તું
મરી નહીં જતો મારું દીકરો.
અરે દુ અરે દુ
અરે કાકા, અરે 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 કાકા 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 છે કાકા,
અલે ઓય, અલે હું કરું?
અરે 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 લે પથરો હતો લે વાગી જાય પાછા પર.
અલે
આ લેબરા ઉપર ચડ્યા હતા ને ત્યાં પડી ગયો.
આ ગયો, આ હુકા ડાળા ઉપર પગ મેલ્યો છે પડત ના હુકુ ડાળું ભાઈ હિતાય.
અરે જીવો જીવો.
અલ્યા અમને જોયું જ નહીં લાગે કે હુકુક લીલું દારૂ ખબર પડી ગયું.
લે હેડો લઈ લ્યો, એનો પગ પાઈ ગયો લાગે હે.
અરે ફ્રેક્ચર થઈ ગયો રાતે.
અલે ફ્રેક્ચર લાગે છો.
અલે સીધો કરો ને ટોકો સીધો કરો.
અલે નહીં થાય લ્યા.
આવડે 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 ઉભો ઉભો.
ઉઠાવ
અલે દુખાય લ્યા.
ઉઠાવ ઉઠાવ.
અલે નહીં થાય.
અલે આ ચોક મરી જશે મરી જશે. લે લે
અલે હેડો હેડો ઘેર લઈ જઈએ, હેડો ઘેર.
આવી ગયો, સીધું થઈ ગયું પકડો.
લે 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 લે.
ઉભો ઉભો લે.
તું ભરે લે બૂમ પાડીને હું કા ખા ચડે તો તાર. અલે
આ હુકા ડારા ઉપર પગ મેલાય ના મેં કશું થાય ખબર તો પડવી જોઈએ ને.
અરે આનું આનું હરામ વધે બહુ મને.
અલે અલે રાગા રાગા લાગ્યો દુખાય ને તો પગ.
આ તો હા સર બહુ બે જણનું એકલા ખાઈ જાય વજન પછી થાય જ ને.
આ અલે જબ્બર આ તો વજન.
કોક હોય તો મિલકત નો ભાગ હોય એ ખાય તો ખાવાનું ખાઈ જાય છે બે જણનું. મરતોય નહીં મારો કાકો.
ઓ બાપા, અલ્યા પગ સીધો ના કરે, વાગેલું છે.
પકડું પકડું છું. ચાલો હું જાઉં તાર.
અલે હેડો ના તો હું હાચો.
અરે બેહો ને બેહો.
અરે હારું ડોક્ટર બોલાય ને.
પેલું કરાવી દેજો હો.
ડોક્ટરને માર તો મરે એનથી શાંતિ છે, મારો કાકો મરી જવું જોઈએ.
અરે એવું ના કરે.
કાકા બહુ તો નહીં બાજુ ને
આ!
અરે આ કશું નહીં, આ કીધું હું વૈશાખ હોય ને તો ગાડી નવી લાવું, વૈશાખમાં હારી આવક થાય ને તે કીધું આમ ભરા જોન ને બોલ.
હા
એટલે મથું
અલે કાકા તો જઈને આયા
અલે આ પેલો મંગો પડ ગયો તો
ચોકનથી બાહો
તો પર
લેબડા ઉપર લેબડો પાડા ચડે તો
તે
એને બાપે ગાલી હતી કે ઉપર ચડ્યો તો
એ પગ ભાગ્યો લાગે છે.
એ નહીં પણ
એ નાખશે એના ઘેર ખાટલામાં નાખીને આયા.
ક્યાં છે તમે ચડ્યો તો
એ તો હું ખબર એ લેબડો પાડતો તો ઈથી અમે ચાલ લાયા
તે ભાઈ
પેલા ખેતરમાં
તાણે હું
દવા બવા કરાય કે નહીં ને?
પગ પગ ભાગી ગયો.
આમાં એનો છોકરો કરે, આપણે શું દવા કરવાની આપણે?
અરે તારા જોડે તો રહેવું તું કદીક વાર.
અલ્યા પણ એનો છોકરો છે, તને ખબર કાઢો તો.
હા રાજુને હેડ આપણે ખબર કાઢીએ. આપણે અમે ખેતરમાં આયા ઘેર જઈને ખબર કાઢી જઈએ હે ને.
લે લે ના લે, આ એ દે નખરારો છે બોલ.
અરે હેડ ને આ એ શું કામ કર્યો તો તાર લેબડા બેબડા પાડવાનું.
પાટો બાટો બંધાય ભાઈ.
શું થયું તમારા બાપા?
કના બાપા?
હા ના અરે આ
અરે એનો કાકો હલે.
અરે આગળ
કાકા શું થયું લેતા કાકા?
એ કશું નહીં, આ તો લેબરા ઉપર લેબરો પાડવા ચડ્યા હતા.
અરે મત ખાવા તારે તો મારો દિવસ.
લે મંગા, અરે
અરે તું એ યાર પગે તો આજુ હું અરે વધારે વાગ્યું લાગે.
અરે બહુ વાગ્યું હલે.
દવાખાને લઈ ગયા, પાટો બંધાયો.
અરે આ મુએ અમે ખેતરમાં આવતા હતા રાયતન બે તે પેલા મથુરિયાએ કીધું તો મીઠો
હા હા,
અરે મને ખબર એટલે
ખેતરમાં એવું ને
લે પગ રાખ લે.
અરે લાગતી મારો દિવસ.
એ
લેબરા ઉપર મત ખાવા તારે તો.
એમ નહીં ઊંઘી દો ઊંઘી દો
આમ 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 આ ભાગ આમ સીધો નહીં
એટલે રવા દે ને.
અલે મને ખબર નથી નકર હું હે ને ગુણ ને ગુણ બદલાવત.
અરે તે ભૂલ છે કોઈ તો હુવાર ખાટલા ગુણ લાવવાનું તે.
અલે આ મોટો કોઈ ગુણ બંધીને જવું તો એનો કોઈ સારું થાય. મારે તો પણ હું ખેતરમાં આવ્યો
બેહો જ ખરા, બેહો રાજા કાકા,
અલે એ તો
છોકરા મને એ ખબર હોત ને તો ગુણ ને ગુણ બધું બદલાવત.
બેહો બેહો ગલબા કાકા તમે બેહો.
બે બે
બેહો બેહો. અરે પણ આ મંગો આટલી ઉંમરે જપતો નહીં.
એ સમા ભરે તો લે.
હા
આમ પગ આમ પગ સીધો છે, આમ સીધો નહીં થતો પગ.
અરે મત ખાવા તારે તો લેબરા ઉપર આ રાખી મારો દિવસ.
ના મોટો લેબડો તો મોટો લેબડો તો
અરે હું એ હે કરું લે,
ડોક્ટર જોડે જ હું લઈ ગયો તો લઈ ગયો તો એ પાટો બંધાયો મિનિમમ કે વીસ પચીસ દાડા તો લાગશે જ.
હા એ કેવું કીધું? હા હા અરે એવું ના કરાય યાર, બચ્ચાનું વાગ્યું છે
અરે પણ એને હવાર પૂરું થાય ને
પણ ઉભા તો હું જો.
કોણ પણ જોવા તો દો તમે એવું હે હે કરો આખને ચાલે.
મારો કાકો વદરા જેવો હતો, આ નેહણી આલવા બીજા આયા.
અરે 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 વધારે ભાગી નાખ્યો તમે યાર.
એને ભાગતો નહીં લે, સીધો કરું પણ એટલે આ
કોણ પણ પાટો બંધાયો છે તો.
અને આ પાટો તારે બંધાયો લે
પણ એમ કહું એ અભરો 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 મારી વાત અભરો.
અરે પાટો હાલ બંધાઈ લાયા છોકરો તો હાલ જ બંધાઈ જાય ને.
હવે એને આટલી જાહો તેલા તો કઈ આટલી ન જાહો દલાલી બરાબર ને તો જમીન વમીન કેટલું તો લેબરા પર મત ખાવા જવાનું તો જરૂર પૈસા ખરીદી ના લેવાય.
તાણ.
અરે આ પણ અત્યારે શિયાળા
પણ અને હા જો લ્યા.
અલે આ પણ
એ રમતુ કાકા, હું શું કઉ છું,
હા
મારો કાકો છે ને
હા.
અરે આ તો આ ઉપર
વદરા જેવો છે, અને આ બીજા બે વદરા ને હેણી આલવા આયા, બે વદરા ને હેણી આલવા આયા છે.
અલે મને ખબર અલ્યા, અલ્યા મને ખબર હે, હું મોટો મોટો આના જોડે તેવું આ ચેવો મને ખબર હે, મારો વારો રાખી હવે ટોકો
મરણ તો આયો શાંતિ, મને કોઈ હરખ સુખ નહીં.
આ
પાડી.
અમુદો.
અરે આ અમે જઈએ બરાબર.
ખબર લેવા આવ્યા મારી? મારી ખબર લેવા
સેવા કરજો અને થોડા ટાઈમ એમને હેડવા ના દેતા.
અને આમાં
ના ના, સેવા કરીએ. દવાખાને લઈ ગયો તો ના પાટો બંધાયો છે.
હા, અને જો બરાબર સેવા કરો.
એ મંગા, હવે આવું ગોળ પણ ના કરતો પાછો.
અને અલ્યા રાયતન,
હું તો ના જ કઉ છું, તમે ના જશો ખેતરમાં, હું જઈ.
હવા મહિના હવા મહિના જેવું થાય ને એટલે અમે બૂટ બૂટ લઈને આવીશું.
અલ્યા તો મન તો હું વાર આવે તું ગુણ લાવવાનું કહું.
અલ્યા પગ સારું થાય ને થોડો મજબૂત થાય, ગુણ ને બૂટ થાય તો.
અલ્યા
અલે ગુણની જરૂર નહીં લે, હું કમ્પ્લીટ.
અલ્યા તું તો ડોક્ટર શું કર, ડોક્ટર આટલું ના વિચારે યાર.
અલ્યા
ના, ડોક્ટરે કીધું છે કે
હા
પગ તો
કાકાનો પગ ખેંચતા રહેજો, નકર નો ચોટી જાય.
એ મો કહું જો અને જો પગ અને ખેંચતો રહેજે. જો દાંત કાઢો, જો દાંત કાઢો ને પીપી
હા
તો રાજી ચેલો થાય આટલું કોઈ હ ગોડા દુઃખમાં તો.
ઓહો. અલ્યા તમે, અલ્યા
હા, જો તમારું મોઢું થશે જો.
ના.
અલ્યા ડોક્ટરે એને પગ ખેંચવાનું કહ્યું નહીં.
એ તો કસરત કસરત કરવાની કીધી ડોક્ટરે, કસરત.
અરે હેડ ના આપણે રાજન હેડ ના આપણો.
એ તો રમતું કસરત કરાવશે, રમતું કસરત કરાવશે. તમે જો
આ આ રમતું ભાગી નાખજો ઉપર વધારે કોઈ આપણું હેડ.
રમતું બરાબરની કસરત કરાવશે, મરી જાય તો વાંધો નહીં તું.
અલે મારો ભાઈ બંધ ગોલે ના કેવું પડે.
બસ. હા, હું ગામમાં જઈને આવું તાનું.
હાલ હાલ તું ચા બનાય ફટાફટ.
હા, ચા મુરસ લઈ આવું.
લે જાજે મને.
લે હેનો હેનો.
વાહ જય શંકર ગ્રુપ, વાહ ગ્રુપ, વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર. તમારું કોમેડી ચેનલ, હા, બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.